તો હેલો દોસ્તો, આવા આજના નવા ચેલેન્જ વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ બધાથી અલગ છે અને આજનો ચેલેન્જ એમને એમ નહીં થાય. 50 રૂપિયા એન્ટ્રી ફી, 50ના 500 મળશે. જે પણ આ ચેલેન્જ પૂરો કરશે તેને 50ના 500 રૂપિયા મળશે. આજ તો ચેલેન્જ જીતવા માટે તમારે મગજ દોડાવવાનું છે. એનું મગજ તેજ હશે તે જ આ ચેલેન્જ જીતશે. એમાં એવું છે કે એક વખત પછી તમે ચાલુ કરો ચેક, અહીંથી દોરવાનું ચાલુ કરો એટલે બધા કુંડાળા આવી જવા પડે.
ગમે તે દોરી કે?
ગમે તેથી નહીં, અહીંથી આબાથી શરૂઆત કરવાની. આબાથી શરૂઆત કરવાની કે જે નીચે સુધી લઈ, તો અહીંથી શરૂઆત કરવાની, અહીંથી કરે ને અહીંથી એક નીચેથી કરી શકો ને ઉપરથી શરૂઆત કરી શકો તમે, બરોબર? પણ શરત આપણે એવી હા, એક વખત તમે ચાલુ કરો એટલે પછી ચેક ઉપાડવાનો નહીં. તમે અહીંથી ચાલુ કરો એટલે પછી તમારે ચેક ઉપાડવા મળે નહીં, પણ ચાલુ જ રાખવું પડે. જે પણ વિનર થશે તેને 500 રૂપિયા મળશે ને એન્ટ્રી ફી 50 રૂપિયા. હા, 50 રૂપિયા. ચલો, કે કોણ આવશે પહેલા? 50 રૂપિયા, 50 રૂપિયા, બરોબર. હવે 50 રૂપિયા આલી દીધા, ચાલુ કરવાનો.
એકે રહી ના જવું પડે.
એક એક ખોનું આ ગોળ મીંડાળું રહી ના જવું પડે, બધા આવી જવા પડે. તો જ 50ના 500 મળશે, ને કે જ્યાં તમારા 50.
જેલા જ જે.
એમ
એ ત્રોસું નહીં આવવાનું, જ્યાં 50 રૂપિયા.
લાઈન આવી પડે, આ લાઈન આવે એ લાઈન આવી પડે.
50 રૂપિયા જ્યાં ને.
50 જ્યાં, પતી.
લોકો બીજો ટ્રાય મારે, 50 રૂપિયા ફ્રી હે.
જો સમજાય છે તને. અહીંથી શરૂઆત કરે, અહીંથી શરૂઆત કરે, બરોબર? ગમે તે તું શરૂઆત કરે, એક વખત ચેક લગાયા પછી ચાક ઉપાડવાનો નહીં. કોઈ પણ ગુંડાળું રહી ના જવું પડે. તો 50ના 500 મળશે ને એન્ટ્રી ફી 50 રૂપિયા. 50 રૂપિયા હોય તો જ વાત કરો, નકર નહીં. બોલ.
કોઈ બી જગ્યાએથી ચાલુ કરી ગયો.
ગમે તે તું વાંચી કરે, વાંચી કરે, પણ કોઈ પણ મીંડાળું રહી ના જવું પડે, બધા આવી જવા પડે, તો જ 500 મળશે. ચલો ભાઈ, 50 રૂપિયા આલે. 50ના 500, 50ના 500. જોઈએ પૂરું થાય નહીં થાય.
<laughs> જીવ જ્યાં 50 જ્યાં જ્યાં રહી ગયું એક. હવે ત્રોસમાં ના લઈ ગયો તમે.
સારી રહી છે, મેં ના જ છે તાર. ચલો ભાઈ, તમારા જ્યાં પતા લાવાડો તો. તો જો ઓયથી ચાલુ કરવાનું, બરોબર? ઓયથી કરે કે નીચેથી કરે, કોઈ પણ મીંડાળું રહી ના જવું પડે, બધા કમ્પ્લીટ થઈ જવા પડે. એન્ટ્રી ફી 50, 50ના 500. બોલો.
એન્ટ્રી ફી 50?
હમ, ફ્રીમાં નહીં, ફ્રીમાં નહીં, 50ના 500.
ફ્રીમાં નહીં? લો 50 આવ્યો.
લાવો.
લાવો, ચલો. ચોક લાવો.
લો ચો.
કમ્પ્લીટ. તો આજના વિનર છે વનાજી ઠાકોર, જોઈ લો. એવું થાય.
કમ્પ્લીટ. તાલીએ, જોરદાર તાલિયા.
નતા બચતા આવતી ક્યારે તો કે જગ્યા.